ભૂખી બિલાડી ઉંદરને પકડવાનો પ્રયત્ન કરી રહી છે. ઉંદર અત્યારે ચૌદમા પગલા પર છે અને તે એકવારમાં બે પગલાં કૂદી શકે છે. બિલાડી ત્રીજા પગલા પર છે. તે એકવારમાં ત્રણ પગલાં કૂદી શકે છે. જો ઉંદર અઠ્યાવીસ પર પહોંચી જાય તો તે દરમાં છુપાઈ શકે છે. શોધી કાઢો કે ઉંદર સલામત બચી શકશે? એક. ઉંદર જે જે ખાના પર કૂદે છે તે. ઉંદર એક વારમાં બે પગલાં કૂદતો હોવાથી ચૌદ પછી સોળ, સોળ પછી અઢાર, અઢાર પછી વીસ, વીસ પછી બાવીસ, બાવીસ પછી ચોવીસ, ચોવીસ પછી છવ્વીસ અને છવ્વીસ પછી અઠ્યાવીસ પર પહોંચશે. બે. બિલાડી જે જે ખાના પર કૂદે છે તે. બિલાડી એક વારમાં ત્રણ પગલાં કૂદતી હોવાથી તે ત્રણ પછી છ, છ પછી નવ, નવ પછી બાર, બાર પછી પંદર, પંદર પછી અઢાર, અઢાર પછી એકવીસ, એકવીસ પછી ચોવીસ, ચોવીસ પછી સત્યાવીસ પર પહોંચશે. ત્રણ. બિલાડી અને ઉંદર બંને જે જે ખાના પર કૂદે છે તે અઢાર, ચોવીસ છે. ચાર. ઉંદર બચી શકે છે? હા, ઉંદર બચી શકે છે, કારણ કે ઉંદર છેલ્લા કૂદકે અઠ્યાવીસ પર પહોંચે છે, જ્યારે બિલાડી છેલ્લા કૂદકે સત્યાવીસ પર જ પહોંચે છે, જેથી બિલાડી ઉંદરને પકડી શકશે નહીં. હવે બાળકો, શોધી કાઢો કે બિલાડી પાંચમા પગલા અને ઉંદર આઠમા પગલા ઉપર છે. જો બિલાડી એક વારમાં પાંચ પગલાં કૂદે છે અને ઉંદર એક વારમાં ચાર પગલાં કૂદે છે, તો શું ઉંદર બચી શકશે?
એ. ઉંદર જે ખાના પર કૂદે છે તે. ઉંદર એક વારમાં ચાર પગલાં કૂદતો હોવાથી આઠ પછી બાર, બાર પછી સોળ, સોળ પછી વીસ, વીસ પછી ચોવીસ, ચોવીસ પછી અઠ્યાવીસ પર પહોંચશે. બી. બિલાડી જે જે ખાના પર કૂદે છે તે. બિલાડી એક વારમાં પાંચ પગલાં કૂદતી હોવાથી પાંચ પછી દસ, દસ પછી પંદર, પંદર પછી વીસ, વીસ પછી પચીસ, પચીસ પછી ત્રીસ પર પહોંચશે. સી. બિલાડી અને ઉંદર બંને જે જે ખાના પર કૂદે છે તે વીસ છે. ડી. ઉંદર બચી શકે છે? ના, કારણ કે છેલ્લે કૂદકે ઉંદર અઠ્યાવીસ પર છે, જ્યારે બિલાડી ત્રીસ પર છે. તેથી બિલાડી ઉંદરને પકડી દેશે. મોન્ટુ કોની રાહ જોઈ રહી છે તે જાણવા એક યુક્તિ છે. અહીં એકથી સાહીઠ સુધીની સંખ્યાઓ આપેલી છે. જે સંખ્યાઓને બે વડે ભાગી શકાય તેના પર લાલ ટપકાથી નિશાની કરીશું. જે સંખ્યાઓને ત્રણ વડે ભાગી શકાય તેવી સંખ્યા પર પીળા ટપકાથી નિશાની કરીશું. જે સંખ્યાઓને ચાર વડે ભાગી શકાય તેવી સંખ્યા પર વાદળી ટપકાથી નિશાની કરીશું. હવે જોઈએ કે કયા ખાના પર ત્રણ રંગના ટપકા થાય છે. આ ખાનાઓ પરના અક્ષરો લખીએ જે M O U S E, જેના ખાના પર ત્રણ રંગના ટપકા થાય છે, એટલે કે મોન્ટુ માઉસ એટલે કે ઉંદરની રાહ જોઈ રહી છે. બાળકો, મ્યાઉ રમત રમીએ. વર્તુળમાં બાળકો ઊભા રહી એક, બે એમ બોલે છે, પરંતુ ત્રણ કે ત્રણ વડે વિભાજિત થાય તે સંખ્યા બોલવાને બદલે મ્યાઉ. હવે બાળકો, જો ભૂલી જઈએ તો તે આઉટ ગણાશે અને રમતની બહાર જશે.
મ્યાઉ બોલાતી બધી સંખ્યાઓ ત્રણના અવયવીઓ છે, જે ત્રણ, છ, નવ, બાર, પંદર, અઢાર, એકવીસ, ચોવીસ, સત્યાવીસ, ત્રીસ વગેરે. હવે ગુણક જોઈએ. છ ના ગુણક છ, બાર, અઢાર, ચોવીસ, ત્રીસ, છત્રીસ, બેતાળીસ, અડતાળીસ, ચોપન, સાહીઠ, છાસઠ. ચારના ગુણક ચાર, આઠ, બાર, સોળ, વીસ, ચોવીસ, અઠ્યાવીસ, બત્રીસ, છત્રીસ, ચાળીસ, ચુમ્માળીસ. પાંચના ગુણક પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ. સાતના ગુણક સાત, ચૌદ, એકવીસ, અઠ્યાવીસ, પાંત્રીસ, બેતાળીસ, ઓગણપચાસ. સામાન્ય ગુણક પંદર, પચીસ, ત્રીસ, અઢાર, ચાળીસ, સાહીઠ, બાર, દસ, ચોવીસમાં તે ત્રણનો ગુણક હોય તો તેને લાલ રંગના વર્તુળમાં લખો અને પાંચનો ગુણક હોય તો તેને વાદળી રંગના વર્તુળમાં લખો. જે ત્રણ અને પાંચ બંનેનો ગુણક છે તેને આપણે ત્રણ અને પાંચ બંનેનો સામાન્ય ગુણક કહીશું. બંને વર્તુળમાં હોય તેવા સામાન્ય ગુણકો પંદર, ત્રીસ અને સાહીઠ છે, જેમાં જાંબલી રંગ કરીશું. જેમાં સૌથી નાનો સામાન્ય ગુણક પંદર છે.
અને ત્રણના ગુણાંક અઢાર, બાર, ચોવીસ છે, જેને લાલ રંગના, જ્યારે પાંચના ગુણક દસ, પચીસ અને ચાળીસ છે, જેને વાદળી રંગના વર્તુળમાં લખો. તે જ રીતે બે અને સાતના સામાન્ય ગુણકો શોધવા પ્રથમ બેના ગુણકો લખીશું. બેના ગુણકો બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ. સાતના ગુણકો સાત, ચૌદ, એકવીસ, અઠ્યાવીસ, પાંત્રીસ. બંનેમાં હોય તેવા ગુણકો ચૌદ અને અઠ્યાવીસ છે. તેમાં સૌથી નાનો ગુણક ચૌદ છે, જેને લસાઅ એટલે કે લઘુત્તમ સામાન્ય અવયવી પણ કહેવાય. ચાર, છ, પાંચના ગુણકો વર્તુળમાં લખીશું. ચારના ગુણકો આઠ, બાર, સોળ, વીસ, ચોવીસ, એકસો વીસ, સાહીઠ. છના ગુણકો બાર, અઢાર, ચોવીસ, છત્રીસ, બેતાળીસ, ત્રીસ, એકસો વીસ, સાહીઠ. પાંચના ગુણકો દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, એકસો વીસ, સાહીઠ. ચાલો હવે ચાર અને છના સામાન્ય ગુણકો લખીએ, જે બાર, ચોવીસ, સાહીઠ અને એકસો વીસ છે.
પાંચ અને છ ના સામાન્ય ગુણકો લખીએ, જે ત્રીસ, સાહીઠ અને એકસો વીસ છે. ચાર, પાંચ અને છ ના સામાન્ય ગુણકો લખીએ, જે સાહીઠ અને એકસો વીસ છે. આ સામાન્ય ગુણકોમાં સૌથી નાનો સામાન્ય ગુણક સાહીઠ છે, જેને લસાઅ પણ કહેવાય. અઢાર બંગડીઓ છે. હવે આપણે એવા સમૂહ બનાવવાનો પ્રયત્ન કરીએ કે જેથી કોઈ પણ બંગડી બાકી ન વધે તે રીતે તેને બે, ત્રણ, છ, નવ અને અઢારના સમૂહમાં મૂકી શકીએ. અઢાર બંગડીના એક એકના અઢાર સમૂહ બની શકે. અઢાર બંગડીના બે બેના નવ સમૂહ બની શકે. અઢાર બંગડીના ત્રણ ત્રણના છ સમૂહ બની શકે. અઢાર બંગડીના છ છના ત્રણ સમૂહ બની શકે. અઢાર બંગડીના અઢારનો એક સમૂહ થઈ શકે. ચાલો હવે બંગડીઓની જુદી જુદી સંખ્યાઓ માટે બનતા સમૂહો જોઈએ. તેવી જ રીતે ચોવીસ બંગડીના એક એકના ચોવીસ સમૂહ બની શકે. ચોવીસ બંગડીના બે બેના બાર સમૂહ બની શકે. ચોવીસ બંગડીના ત્રણ ત્રણના આઠ સમૂહ બની શકે. ચોવીસ બંગડીના ચાર ચારના છ સમૂહ બની શકે. ચોવીસ બંગડીના છ છના ચાર સમૂહ બની શકે. ચોવીસ બંગડીના આઠ આઠના ત્રણ સમૂહ બની શકે. ચોવીસ બંગડીના બાર બારના બે સમૂહ બની શકે. ચોવીસ બંગડીના ચોવીસનો એક સમૂહ બની શકે. તેવી જ રીતે પાંચ બંગડીના એક એકના પાંચ સમૂહ બની શકે. પાંચ બંગડીના પાંચનો એક સમૂહ બની શકે. હવે બાળકો, આકૃતિમાં બતાવ્યા પ્રમાણે ગુણાકારના કોષ્ટકને પૂર્ણ કરીએ. કોષ્ટકના લીલા ખાના બતાવે છે કે અલગ અલગ સંખ્યાઓનો ગુણાકાર કરી આપણે બાર મેળવી શકીએ છીએ. જેમ કે બે ગુણ્યા છ બરાબર બાર, ત્રણ ગુણ્યા ચાર બરાબર બાર. છ ગુણ્યા બે બરાબર બાર. બાર ગુણ્યા એક બરાબર બાર. આથી એક, બે, ત્રણ, ચાર, છ, બાર એ બારના અવયવો છે. ચાલો હવે દસના અવયવો કોષ્ટક પરથી લખીએ. અહીં દસના અવયવો એક ગુણ્યા દસ બરાબર દસ, બે ગુણ્યા પાંચ બરાબર દસ. તેથી એક, બે, પાંચ, દસ એ દસના અવયવો છે. પચીસના અવયવો લાલ રંગના વર્તુળમાં અને પાંત્રીસના અવયવો વાદળી રંગના વર્તુળમાં લખો. અહીં પચીસના અવયવો પચીસ ગુણ્યા એક બરાબર પચીસ અને પાંચ ગુણ્યા પાંચ બરાબર પચીસ. માટે પચીસના અવયવો એક, પાંચ, પચીસ થશે. પાંત્રીસના અવયવો પાંત્રીસ ગુણ્યા એક બરાબર પાંત્રીસ, સાત ગુણ્યા પાંચ બરાબર પાંત્રીસ. માટે પાંત્રીસના અવયવો એક, પાંચ, સાત, પાંત્રીસ થશે. આમ પચીસ અને પાંત્રીસના સામાન્ય અવયવો એક, પાંચ મળે, જેને જાંબલી રંગના વર્તુળમાં દર્શાવ્યા છે. આ જ પ્રમાણે ચાળીસના અને સાહીઠના અવયવો લખીશું. અહીં ચાળીસના અવયવો એક, બે, ચાર, પાંચ, આઠ, દસ, વીસ, ચાળીસ. અહીં સાહીઠના અવયવો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, દસ, બાર, પંદર, વીસ, ત્રીસ, સાહીઠ. ચાળીસ અને સાહીઠ બંનેમાં હોય તેવા અવયવો એક, બે, ચાર, પાંચ, દસ, વીસ છે. તેમાં સૌથી મોટો અવયવ વીસ છે. અવયવ વૃક્ષ. અવયવ વૃક્ષને જુઓ. હવે આપણે અઢારનું અવયવ વૃક્ષ બનાવીએ તો આ પ્રમાણે મળે. તેવી જ રીતે અઢારનું બીજું અવયવ વૃક્ષ આ પ્રમાણે મળે છે. ચોવીસનું અવયવ વૃક્ષ ત્રણ રીતે બનાવતા નીચે મુજબ મળે છે. ઉદાહરણ: અનુના ઘરમાં એક બગીચો છે. આ બગીચામાં વચ્ચે એક રસ્તો છે. તેમણે આ રસ્તાને બે ફૂટ, ત્રણ ફૂટ અને પાંચ ફૂટની લાદી લગાડવાનું નક્કી કર્યું. કડિયાએ પ્રથમ હારમાં બે ફૂટની લાદી, બીજી હારમાં ત્રણ ફૂટની લાદી તથા ત્રીજી હારમાં પાંચ ફૂટની લાદી લગાડી. કડિયાએ કોઈ પણ લાદી કાપી નથી. રસ્તાની લંબાઈ ઓછામાં ઓછી કેટલી હશે? ઉકેલ: રસ્તાની લંબાઈ ઓછામાં ઓછી ત્રીસ ફૂટ હશે. બે, ત્રણ અને પાંચનો સૌથી નાનો સામાન્ય ગુણક એ રસ્તાની ઓછામાં ઓછી લંબાઈ હશે. બેના ગુણક બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ. ત્રણના ગુણક ત્રણ, છ, નવ, બાર, પંદર, અઢાર, એકવીસ, ચોવીસ, સત્યાવીસ, ત્રીસ. પાંચના ગુણક પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ. આમ આ ત્રણેય સંખ્યાનો સૌથી નાનો સામાન્ય ગુણક ત્રીસ છે, જે રસ્તાની ઓછામાં ઓછી લંબાઈ હશે. ઉદાહરણ: રાણી, ગીતા અને નસીમા એકબીજાની નજીકમાં રહે છે. તેઓના ઘરથી રસ્તો નેવું ફૂટના અંતરે છે. તેમણે ઘરથી રસ્તા સુધી લાદી લગાડવાનું નક્કી કર્યું. તે બધાએ અલગ અલગ ભાત અને લંબાઈની લાદી ખરીદી. રાણીએ સૌથી નાની લાદી ખરીદી. ગીતાએ મધ્યમ આકારની લાદી ખરીદી અને નસીમાએ સૌથી લાંબી લાદી ખરીદી. જો તે લાદીઓને કાપ્યા સિવાય રસ્તા પર લગાડી શકાય તો ત્રણેયે કયા કદની લાદી ખરીદી? ત્રણ અલગ અલગ રીતે જણાવો. ઉકેલ: ત્રણેયના ઘરથી રસ્તો નેવું ફૂટના અંતરે છે. તેથી નેવુંના અવયવો એક ગુણ્યા નેવું, બે ગુણ્યા પિસ્તાળીસ, ત્રણ ગુણ્યા ત્રીસ, પાંચ ગુણ્યા અઢાર, છ ગુણ્યા પંદર, નવ ગુણ્યા દસ. એટલે કે એક, બે, ત્રણ, પાંચ, છ, નવ, દસ, પંદર, અઢાર, ત્રીસ, પિસ્તાળીસ અને નેવું. તેથી રાણી, ગીતા અને નસીમાએ ખરીદેલી લાદી ત્રણ અલગ અલગ રીતે નીચે મુજબ દર્શાવી શકાય. રાણીની લાદીઓ એક બાય એક, એક બાય બે, એક બાય ત્રણ વગેરે. ગીતાની લાદીઓ બે બાય બે, બે બાય ત્રણ, ત્રણ બાય ત્રણ વગેરે. નસીમાની લાદીઓ પાંચ બાય પાંચ, છ બાય છ, પાંચ બાય છ વગેરે.